અધર્મ પર ધર્મની, અસત્ય પર સત્યની, અન્યાય પર ન્યાયની વિજય એટલે સાતમ આઠમનો પર્વ. સાતમ આઠમની તિથિ પહેલાં આવે છે રાંધણ છઠની તિથિ અને રાંધણ છઠની સાથે જોડાયેલી છે શીતળા માતાની અનેરી કથા. એક ગામ હતું. એ ગામમાં એક ગરડા ડોશીમાં રહેતા હતા. એ ગરડા ડોશીમાને બે વહુ હતી. મોટી વહુ ખૂબ જ ઈર્ષાળુ અને કજિયાખોર, નાની વહુ ખૂબ જ શાંત અને ભોળા સ્વભાવની. રાંધણ છઠના દિવસે મોડી રાત સુધી રાંધતા મોડું થઈ ગયું. અચાનક જ કોઈ કારણસર નાની વહુનો નાનકડો બાળક જે પારણામાં સૂતો હતો એ અચાનક રડવા લાગ્યો. નાની વહુ પોતાના દીકરાને શાંત કરવા રસોડામાં અજાણીએ ચૂલો સળગતી હાલતમાં છોડીને જતી રહી અને નાના દીકરાને શાંત કરી એને સુવાડ્યો અને એને સુવાડતા થાકેલી હાલત પરિસ્થિતિમાં એ નાની વહુને પણ અજાણીએ ખૂબ જ ઊંઘ આવી ગઈ. મધરાતે જ્યારે શીતળા માતા ફરવા નીકળ્યા અને આ સળગતા ચૂલા પાસેથી પસાર થયા તો એ દાજી ઉઠ્યા અને બોલ્યા, જેમ હું દાજી એમ તારું પેટ પણ દાજે. સવારે નાની વહુ ઉઠીને જુએ છે તો એનો નાનકડો દીકરો દાજેલી હાલતમાં મરી ગયો હોય છે. ખૂબ જ આક્રંદ સાથે રડતા રડતા પોતાની વહુ સાસુ પાસે જાય છે અને પોતાની આપવીતી કહે છે. એમના સાસુ રડતા રડતા એમને શીતળા માતા ઉપર શ્રદ્ધા રાખી શીતળા માતાના મંદિરે જઈને ખૂબ જ ભક્તિથી, શ્રદ્ધાથી, વિશ્વાસથી પોતાના પુત્રના જીવતદાન માંગવાનું કહે છે. નાની વહુ આ વાત માની મંદિર તરફ પોતાના દીકરાને લઈને ચાલવા, તેડીને ચાલવા લાગે છે. રસ્તામાં એક તલાવડી આવે છે. એ તલાવડી સાદ કરીને નાની વહુને કહે છે કે એ બહેન, તમે શીતળામાના મંદિરે જાઓ તો એમને પૂછજો ને અમારા તળાવનું પાણી પીને લોકો મરી કેમ જાય છે, આનો ઉપાય શું છે? નાની વહુ દુઃખી હતી છતાં પણ એને ભોળા ભાવથી હા પાડી, જરૂર હું પૂછી આવીશ. નાની વહુ માર્ગમાં મંદિર તરફ જવા આગળ વધે છે. રસ્તામાં બે આખલા ગળામાં ઘંટ બાંધેલા બાજતા અને ઝઘડતી પરિસ્થિતિમાં મળે છે. એ આખલાઓ સાદ પાડીને કહે છે, એ બહેન, શીતળા માતાના મંદિરે જાઓ તો પૂછો ને કે અમે આમ ઝઘડા કેમ કરીએ છીએ, અમારો ઝઘડો કેમ બંધ થશે? તો નાની વહુ ભોળા ભાવેથી કહે છે, હા જરૂર. નાની વહુ મંદિર તરફ ફરી આગળ વધવા લાગે છે. માર્ગમાં એક ડોશીમાં એક ઝાડ નીચે માથું ખંજવાળતા ખંજવાળતા પેલા નાની વહુને સાદ કરે છે, એ દીકરી અહીં આવને, મને બહુ ખંજવાળ આવે છે માથામાં, તું મને માથું સાફ કરી આપને. તો નાની વહુ પોતાના મૃત દીકરાને જેને તેડીને ઊભી હોય છે, ચાલતી હોય છે, એને બાજુમાં મૂકી એ ગરડા ડોશીમાનું માથું સાફ કરવા લાગે છે. એ ગરડા ડોશીમાનું માથું સાફ થઈ જતા એ ડોશીમાં એમ બોલે છે, જેમ હું શાંત થઈ, જેમ હું ઠરી, એમ તારું પેટ પણ ઠરે. અને આવા વચનો સાંભળીને નાની વહુ સમજી જાય છે કે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. એટલું સમજવામાં રહે છે ત્યાં જ પેલા એમના મૃત પુત્રના શરીરમાં પ્રાણ આવી જાય છે અને સજીવન થઈને એના માતાને વળગી પડે છે. નાની વહુ પ્રણામ કરીને એ ડોશીમાં કે જે હવે પોતાના વાસ્તવિક સ્વરૂપ એટલે કે શીતળા માના સ્વરૂપમાં આવી ગયા હતા અને મંદિરમાં સ્થાયી થઈ ગયા હતા, ત્યાં જાય છે અને માતાને પૂછે છે કે માતા, જેમ તમે મને આશીર્વચનો આપ્યા, આશીર્વાદ આપી મારા પુત્રને સજીવન કર્યો, એવું તમારા બીજા ભક્તોના પણ સવાલ મારી જોડે લઈને આવી છું, તો કૃપા કરશો. તો શીતળા માતાને એ સવાલો પૂછે છે એ તલાવડી માટે કે આ તલાવડીનું પાણી ઝેરીલું કેમ થઈ ગયું છે અને કેમ એ પાણી પીને લોકો મરી જાય છે? તો માતા કહે છે, એ તલાવડી આગલા જન્મમાં શાક્યો રસોઈયા હતા કે જે શાકમાં પાણી ભેળવીને લોકોને ખવડાવતા હતા, એટલે જ એમનું પાણી ઝેર થઈ ગયું છે. તમે હવે એનું એક પાણીની અંજલી હાથમાં લઈને પાણી પીજો, એનું પાપ પૂર્ણ થશે. પછી નાની વહુ શીતળા માતાને બીજો પ્રશ્ન કરે છે કે બે આખલાઓ મળ્યા હતા, ગળામાં ઘંટ બાંધેલા, સતત બાજ્યા કરે છે. તો શીતળા માતા એમને કહે છે કે એમને પણ કહેજો કે એમના પાપ પૂર્ણ થયા, તમે જઈને શાંતિથી એમના ગળાના ઘંટ છોડી આપજો, એમના પાપ પૂર્ણ થઈ જશે. આવી રીતે માતા શીતળાના આશીર્વાદ લઈને નાની વહુ ઘરે આવે છે. રસ્તામાં પેલા આખલાઓના ઘંટ છોડી આપે છે અને એવો શાંત થઈ જાય છે. માતા શીતળાના આશીર્વાદથી એ બંને શાંત થઈને ચાલવા માંડે છે. ફરી પાછું રસ્તામાં આગળ વધતા એમને પેલી તલાવડી મળે છે. તલાવડીમાં માતા શીતળાના આશીર્વાદથી એ અંજલિ ભરીને પાણી પીવે છે અને એ તલાવડીનું પાણી શુદ્ધ થઈ જાય છે. એ પણ પાપ મુક્ત બને છે. આમ નાની વહુ ઘરે આવીને પોતાના સાસુને અને મોટી વહુને પોતાની શીતળા માતાના ચમત્કારની વાત કહે છે. મોટી વહુ ઈર્ષાળુ સ્વભાવની હતી અને ઈર્ષા તો એ સ્વભાવ જ છે. એવી જ રીતે મોટી વહુને ઈર્ષા થાય છે કે આને માતાજીના સાક્ષાત્કાર થાય તો મને કેમ નહીં, મારે પણ ચમત્કાર મેળવવો છે. આવા જ વિચાર સાથે, ઈર્ષાખોર વિચાર સાથે બીજા વર્ષે રાંધણ છઠના જાણી જોઈને એ ચૂલો સળગતી હાલતમાં રાખીને એ સુવાનો ડોળ કરે છે. મધરાતે શીતળા માતા જ્યારે ફરવા આવે છે અને ચૂલા પાસેથી પસાર થાય છે અને દાજી ઉઠીને શ્રાપ આપે છે, જેમ હું દાજી એમ તારું પેટ પણ દાજે. સવારે પોતાના પુત્રને દાજેલી હાલતમાં જોવે છે, મૃત હાલતમાં, ત્યારે એ મોટી વહુ દુઃખી નથી થતી, પ્રસન્ન થાય છે. અને સાસુને પૂછ્યા વગર જ, જેમ કે એને કથા ખબર હતી, પોતે પોતાના મૃત દીકરાને તેડીને મંદિર તરફ જવા લાગે છે. રસ્તામાં એવી જ કસોટીઓ કે પેલી તલાવડી સાદ કરે છે કે બહેન, અમારો પ્રશ્ન સાંભળને. તો પેલી મોટી વહુ કહે છે મારી પાસે સમય નથી, એમ કરીને તરછોડે છે. ફરી પાછું માર્ગમાં પેલા બે આખલાઓ આગળ મળે છે, એ પૂછે છે કે અમારો પ્રશ્ન સાંભળને બહેન, તો એને બી કહે છે મને સમય નથી. અને ફરી પાછું પેલી ડોશીમાં રસ્તામાં મળે છે, કહે છે એ દીકરી, મારું માથું સાફ કરી આપને, તો એને પણ જવાબ એવો આપે છે કે મને સમય નથી. અને મંદિરે જતી રહે છે. જોવે છે તો મંદિરે દર્શન કર્યા પછી પણ એના પુત્રને જીવતદાન નથી મળતું. આખરે આ કથાનો સાર એ જ છે કે શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ધર્મથી ચાલવાથી જ ભક્તિ અને શક્તિ મળે છે અને ચમત્કાર અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઈર્ષાખોર સ્વભાવ રાખવાથી ક્યારેય કશું પ્રાપ્ત કરી શકાતું નથી. માતા શીતળાની વ્રત કથા એવી બી છે કે જે બી નાના બાળકોને ઓરી, અછબડા એવી ઝેરી બીમારીઓ થાય છે, એને પણ શીતળા માતાનું વ્રત કરવાથી એ બીમારીઓમાંથી છુટકારો મળે છે. તો બોલો શીતળા માતાની જય. જગદંબ.